નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ત્રેવીસ બપોરના સર્ક્યુલેશનના પગલે ફાગણ મહિનામાં વરસાદી માહોલ છવાયો છે. માવઠાના કારણે શાકભાજીના ભાવ આસમાની સપાટીએ પહોંચ્યા છે. મરચાની સિઝન ચાલતી હોય મરચાં સહિત અન્ય મસાલાના ભાવ પણ ગૃહિણીઓને દજાડી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી અને રાહત પેકેજની રાહ જોઈ રહ્યા છે. આજથી માવઠાની સંભાવના નહીવત છે. આગામી તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે અને તાપમાનનો પારો ઉંચકાય તેવું જણાવી રહ્યું છે. ગઈકાલે અમદાવાદ શહેરમાં બાવીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી વધુ હતું. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.